અલ્યા તારે અભિક, એ અભિક, અભિકા,
હા.
અલ્યા મેં તને શું કીધું તું કે આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ આ બેની ઝેરોક્ષો કરાવજે. તે આધાર કાર્ડ એકલાની કેમ કરાવી?
કાકા, બે બે કરાઈ લાવ્યો છું હું.
હે?
અંદર પડી, અંદર.
અંદર ચોકણ?
તિજોરી પેલા થપ્પામ પડી, થપ્પામ.
તિજોરી પડી છે એમ?
ઓવે.
અને દડો બે ત્રણ ચો આઈડ્યો?
રંબા જઉં છું કાકા.
હે?
રંબા જઉં છું, રંબા.
ચમ નિહાલનો ટાઈમ નહીં થયો?
કાકા, હજુ અડધો કલાક વાર છે.
અડધો કલાક વાર છે એમ?
ઓવે.
ઓ મારી વાત, મારે મામલતદાર કચેરીમાં જવાનું છે રેશન કાર્ડ કઢાવવા માટે, એટલે ઘર ખુલ્લું મેલીને ના જાતો. નિહાલ જો ને એટલે ઘર વાસી દેજે.
સારું.
400 રૂપિયા. એટલે ભાઈ 400 રૂપિયા તો થો જ કી. આવકના દાખલામાં કેટલી અડજો કરવાની હોય બધે. હા, ના ના, 2 રૂપિયા નહીં મેળે આવે ભાઈ. 2 રૂપિયા તમારે જે આવકનો દાખલો કાઢતો હોય એના જોડે તમે તાર ઘટાઈ દેજો બસ. હા, હોવા પાછા પછી મારા જોડે આવજો ને તો નહીં કાઢી આલું. હારું હારું, હા તમે તાર જાતે જતા રહેજો, બધું જોયું હોય તો જતા રહેજો. હો, 400 રૂપિયા મારા ઓળખાણ મુકા પડી આવકના દાખલાના.
સાચી વાત છે ભાઈ, મુખા તો પડે જ કે.
બોલો બાબાજી, શું કોમ હતું તમારે?
મારે રેશન કાર્ડ નોખું પાડવું છે, કેટલો ખર્ચો થાય?
રેશન કાર્ડ એમ?
હોય.
કેમ તમારે સેન વળી શું કરવાનું, આખું કરવું ફેર?
અરે છોકરાનું, મારું નહીં.
છોકરાનું છે એમ?
ઓય.
12 રૂપિયા થાય.
1200 રૂપિયા? એટલે વાઘુજી, તમે ઘરનો ભાવ જોડી દીધો ખૂબ હોય.
ઘરનો નહીં જોડ્યો, મહિને લેવાનું છે 100 મહિને?
મારે તો મહિનામાં જોવો છે.
તમને એક અઠવાડિયા મળી જાય, પણ 12 રૂપિયા થાય.
એવું? 1200 રૂપિયા ના હોય, સમજીને કહો.
હવે ભૂપતજી તમને એક વાત કહું?
હા.
રેશન કાર્ડમાં ઘણા કટલા હોય.
અરે બધી મને ખબર છે, હું બધા કેટલા જાણું છું, પણ આ તો કંટાળા ભાગો એ જાતો નહીં.
હવે તમે આયા છો ને તો તમે તારા 1100 હાલજો ભાઈ, 100 ઓછા.
હારું હડો, અમે તમે છોડવાના તો નહીં, પણ એ અઠવાડિયા મળી જાય ને?
અઠવાડિયે મળી જાય.
ફાઈનલ?
હા, ફાઈનલ.
હા, તો જે ડોક્યુમેન્ટ જોવે એ ફોટો મને મેળ દો.
હા, એ તો હું તમારા નંબર ઉપર મેળ દઉં. હડો.
તાણ અને બીજું કેવું ચાલે છે?
હા,
ધંધા પાણી કેવું ચાલે છે?
અમારે વળી શું ધંધા પાણી હાર્યું, તાણી દાળ ઉગે કચેરી એમ જવાનું હોય.
બરાબર છે.
હો વાઘુજી,
એ આયો આયો બેરીયો રેશન.
મજામાં છે ભૂપતજી?
મજા મજા.
હા,
મજામાં છું.
શું?
મજામાં છું. હું હવે ઘેર જઉં છું હો.
ચમ?
એ થોડા કોમથી આવ્યો તો હું.
એટલે વાયકણ ચમ આયા હતા?
થોડા કોમથી આવ્યો તો.
એટલે શું કામથી આયા હતા?
વાઘુજી પૂછજો કે હી.
ચમ વાઘુજીને તમે શું કરવાના પૂછું?
એ આવજો.
અરે પણ કહેતા જ જો લે.
એ આવજો.
એ વાઘુજી, આ ચમ આયા હતા?
હા, એને છૂટાછેડા કરાવવા છે હવે.
હા,
એને ડોશીથી છૂટાછેડા લેવા છે હવે.
અલ્યા તારી આ વાન આટલી ઉંમરે શું ઊંધી ઉકલી છે લ્યા?
હા, હું ઈ જ કહેતો તો, હું ઈ જ કહેતો તો.
હા, અલ્યા કોરેટ કચેરીના ધક્કામાં પૂરા થઈ જાય આર્યા.
તમે લાયા ડોક્યુમેન્ટ?
હા, શું?
ડોક્યુમેન્ટ લાયા?
આવકનો દાખલો જ નહીં.
હા?
પથારી ફરી ગઈ છે. 500 રૂપિયામાં તો પથારી ફરી ગઈ. કંટાળ્યા વાનું કોમ લઈને તો.
અલ્યા ભાઈ, ચમ એકલા ને એકલા બોલો તમે?
તું વાપરતો નહીં બેરિયા.
અરે વાઘુજી કોકી, શું બોલો તમે?
આવકનો દાખલો નહીં મોય.
આવકનો દાખલો ઈ જોઈશે?
ઓવે. ઓવે ઓવે, લેતા આવો.
લે તારે પેલા ના કહેવાય મન.
અરે રે રે, અલે હરીબા, તમને કીધું તું પેલા.
અલ્યા ભાઈ, નતું કીધું.
બેરીએ વાપર્યું જ નહીં હોય.
હે?
લેતા આવો આવકનો દાખલો.
ચોકડ ઓમ ઓમ શું ઈશારા કરો તમે?
અરે રે, ઓનું કામ પૂરું કરતે કરતે તો હું બેરો થઈ જવાનો છું.
શું છે?
કોઈ નહીં.
હે?
કોઈ નહીં.
હે?
અરે પથારી ફરી ગઈ આજ તો.
આ બે ડોક્યુમેન્ટ થી કોમ નહીં થઈ જાય?
ની થઈ જાય બેરિયા, તું બેર લઈને આવ્યો મેલ.
હે?
આવું લેશું.
આવકનો દાખલો લેતા હો. આવકનો દાખલો લાવવો પડશે. ના તારી કેટલા વર્ષનો જોઈશે?
અરે રે રે, અલ્યા તમારો
આ પણ કેટલા વર્ષનો એમ કઉ છું, એક વર્ષનો, બે વર્ષનો કે ત્રણ વર્ષનો?
3 વરસ સુધી ચાલશે.
3 વર્ષ સુધી ચાલશે એમ?
ઓવે.
સારું હેડો, આ લઈ જાઉં.
ના આવો રહ્યું.
હા
ઓય સોર્યો.
હા, તો હું તરત આવું.
હારું.
હા
ભગવાન ભગવાન, મારી તો પથારી ફરી ગઈ આ બેરિયાનું કોમ લીધું એટલે.
લે, બધા કાગળિયા રમણ ભમણ થઈ ગયા છે. હા, આ આવકનો દાખલો. અલ્યા તારી, અલ્યા વાની ઝેરોક્ષો ફેરથી મારે ચોકડી જવું પડશે. લે આ તારી, લે તારી તાળું. અલ્યા અભિક, એ અભિક, અભિકા, અલ્યા અભિકા જો જો લે. અલ્યા તારો કાકો ઘરમાં છે, તાળું વાસીને જો જતો રહ્યો તું. અલ્યા તારી આ તો નિહાલ નહીં જતો રહ્યો. 5 વાગે નિહાલ છૂટશે એટલી ઘણા મારા ઘરમાં પૂરી રહેવાનું. લે એ અભિક, અભિક, એ અભિક, લે અભિકા,
લ્યા ખરેખર હોય તો એક મરણનો દાખલો ઘટાડવાનો છે ને, એમાં તો ત્રાસ વર્તાઈ દીધો. હેલો, અલ્યા ભાઈ આવું છું, આ કમાડે વાંચ્યું હવે હેડું એટલી વાર. તાણી તમે ભલા આદમી શમશાને પહેલા લેવા રહ્યા નહીં, હવે મારું લોહી પીવો છો. એમ નહીં કહેતો, હું કહું છું કે શમશાને તરત દાખલો મળી જાય છે, એ પાવતી નહીં. હજુ તો મારે કટલા કેટલા કરવાના છે. તાણી ડોહો મરી જાય વખત યાદ નહીં આવે ને હવે કાગળિયામાં જરૂર પડે એટલે મરણનો દાખલો વાપર્યો. આવશું. અલ્યા ભાઈ તમે તાર ઈકણ કચેરી હાલ બે આવો, હું પેલો હરીબા જોડેથી આવકનો દાખલો લઈને આવું તરત. લે ભાઈ બેરિયાને હવે રેશન કાર્ડ કઢાવવાનું છે. ના ના તરત આવું હું. હા એ બે આવો તમે તાર.
એ અભિકા, અલ્યા મૂર્ખાને એટલી ખબર નહીં પડતી કે લા ઘરમાં ચેક કરી લ્યું, મારા કાકો શીખ નહીં, ડાયરેક્ટ તાળું મારી અને નિહાલ નાહી ગયો છે આર્યો. હવે શું કરવું મારે? એ ભગવાન, આ તમે મને બેરો બનાવ્યો એની જગ્યાએ બોબડો બનાવ્યો તો સારું હતું. ના, જો મને બોબડો બનાવ્યો હોત તો હું બોલો કેવી રીત? મારે બોલવા વધારે જોવા છે. ભગવાન મને બોબડો નહીં બનાવ્યો સારું કર્યું છે, એના કરતી મને વાંધળો બનાવ્યો તો. ના લ્યા, વાંધળો બનાવ્યો હોત તો હું દુનિયા કેવી રીત જોત? ભગવાન, એના કરતી મને લંગડો બનાવો તો. ના લ્યા, લંગડો નહીં બનાવ્યો એ સારું કર્યું છે, મારા સટકવા વધારે જોવા છે. એ ભગવાન, તમે મને બેરો બનાવ્યું બરાબર છે હો. અબે
એટલે મૂર્ખા આ બાર તાળું મારીને અંદર શું કરે તું?
શું બોલો બાપુજી?
એટલે બાર તાળું મારીને અંદર શું કરે છે?
અલ્યા એકલા ને એકલા શું બોલો? ઉતવાળું બોલો થોડું?
હવે આ બેરીઓ તો પાછો વાપરશે નહીં કી.
શું બોલો?
આ બાર તાળું મારીને અંદર શું કરો છો?
અલ્યા ભાઈ, તારું મેં નહીં માર્યું. હું આવકનો દાખલો લેવા પેલા કન તિજોરી બેઠો તો બરાબર, મારો છોકરો આવ્યો, તાળું મારીને જતો રહ્યો છે.
એટલે પણ મૂર્ખા તને તો ખબર પડે કે ના પડે, અવાજ તો આવે કમાડનો.
હે
કમાડનો અવાજ તો આવ્યો હશે કે?
અલ્યા ભાઈ, ચોથી અવાજ આવે. આ તમે આટલું બધું ઉતવાળું કોનમાં આવીને બોલો તારી મને ખબર પડે છે. આ કમારનો લગીર ભર્યો અવાજ મારા કોન સુધી ચીવરી પહોંચે. મારા કોનપુરમાં હડતાલ છે.
ખબર છે, એ તો ખબર છે. બે બે મૂર્ખા છે, બે બે બાપ બેટો બે મૂર્ખા.
હે?
કોઈ નહીં.
શું
લાવો આવકનો દાખલો લાવો, તમારે રેશન કાર્ડ નીકળી જાય.
શું બોલો વાઘુજી તમે?
અરે રે રે, તમારે આવકનો દાખલો મને આલો, રેશન કાર્ડ નીકળી જાય, હું જાઉં.
ના વાઘુજી, એમ માટે તમારે ના જવાય. પેલા મને ગમે તે કરીને તમે બહાર કાઢો, પછી હું તમને દાખલો આલું.
હવે હું ચોથી કાઢું ચાવી વગર?
હે?
અરે રે રે, મારા એ કપાળ ફૂટ્યા તે વાનું મેં કોમ લીધું.
કેમ, શું માથું દુખે છે?
તાણી બેરિયા વભડતો વભડતો સી નીન.
હે?
કોઈ નહીં.
શું?
ઓમાય કીધું મારા જોડે ચાવી નહીં તાળાની.
હા, એટલે હું શું કઉ છું, તમે ઓયથી મારા છોકરા નિહાલે છો બરાબર, એથી ચાવી લઈ અને વાયકણ આવો.
હા ના અરે ભાઈ, અમે તો રેશન કાર્ડ કઢાવવા આયા, કોઈ એ ચાવીઓ લેવા નહીં આયા.
હ
હવે વાદે બધી વાતે મારે કોનમ જઈ દઈને બોલવાનું.
હ
પેલું પતરું તોડીને નીકળી દો બહાર.
હ
તમારા ઘરનું પતરું તોડીને બહાર નીકળી દો.
ના વાઘુજી, ના પતરું ના તોડાય. શું કહો તો?
હરીબા, મોટો પથરો લાવીને હારી બારી તોડી નાખું હું.
હા, ના ભાઈ ના, આ મારા કાકાએ મને ઘર બનાવી આલ્યું છે એટલે મારે નિશાની સારી.
તારો કાકો તો મોહણમ જો, પણ તને હોય કણ મિલતો જો હેરાન કરવા ગોમો.
હા, શું
કોઈ નહીં. તમાર કાકો ચાણી જતા રહ્યા?
શું વાઘુજી, તમારે નાચ જોડું છું, ગમે તે કરીને ચાવી લેતા આવો મારા છોકરા ભાઈ દીધો કી મને રૂંધામણ થાય છે.
કશું નહીં.
વાઘુજી, વાઘુજી, વાઘુજી.
ના અરે ભાઈ, અમે તો રેશન કાર્ડ કઢાવવા આયા હતા. તાર રેશન કાર્ડ હવે નીકળી જાય. તમારે 2 દાડા પછી સહી કરવા આવવું પડશે. ખાલી
હા,
2 દાડા પછી સહી કરવા આવજો, હું થઉં.
એ વાઘુજી, તમને હાથ જોડું છું, હું બેરો માણસ છું, મારે આજુબાજુ કઈ રહેતું નહીં અને આ ઘરમાં મારા પોચ ચીરી જ વાગશે. મારો છોકરો પોચ વાગે ને હાલથી ઘેર આવશે.
હવે બેરોસી તો બધાને ખબર છો કહેવા ના આવે તારે.
હા, શું વાઘુજી, બહાર કાઢો મન?
કોઈ નહીં, કશું નહીં લ્યા ભાઈ. તો આર્યો લોહી પીજો મરણના દાખલા વાળો. હેલો, એટલે ભાઈ આવશું, થોડી સમસ્યા પેદા થઈ હોય કણ હરીભાના ઘેર. હા આવશું. ઓને જેમ ડોહો મારા બદલે મરી ગયા હોય એમ.
એ વાઘુજી, ગાઢો, બહાર કાઢો મન, બહાર કાઢો કી.
હે એ હરીભા, મારે એક દાડો વાટ જોઈને બેહી રહ્યો.
હા,
ઈએ મરણનો દાખલો લેવાનો એને.
કોણ? હા
અરે રે રે, ઓમાય ઓમાય, તું મરણનો દાખલો લેવાનો છે એટલે કચેરીએ વાટ જોઈને બેઠો થઈ રહ્યો ભાઈ.
વાઘુજી, તમારે જો જાવું એ જો, પેલા મને બહાર કાઢો, ચાવી લેતા આવો કે નિહાલ જઈને.
હવે
હાથ જોડું તમને.
સારું, હવે હાથ નહીં તોડવા. તારું તો કોમ લઈને હું પસ્તાણો.
હા
કોઈ નહીં, ન્યાડજો છે ને.
હા,
અરે રે રે,
અલ્યા શું થયું લે?
છોકરો નિહાળ જોશે ને?
ઓહો, હવે નિહાલ ગયો છે.
આ જવું એ હવે હું મોહણમ જઉં.
હા
કોઈ નહીં, લ્યો પકડો, લાવ.
હા, શું ના દાખલો? હવે તમે મારા છોકરા પાસેથી ચાવી લઈને આવશો તાણા લ્યો.
તો બેરિયા પછી તારું રેશન કાર્ડ પડ્યું રહે જા, મારે શું?
હા,
તારું તો રેશન કાર્ડ પડ્યું રહે.
ના ના, લ્યો લઈ જાઓ દાખલો, લઈ જાઓ, ચાવી લેતા આવો.
તાણી. હા, હું ચાવી લેતા આવું,
હા
હું ચાવી લેતા આવું.
હા, જલ્દી આવજો.
સારું, કોઈ નહીં લે બેરિયા, કંટાળો લવરાયો છે તો મરી જા ચોક જઈને મોય.
હા હા, લ્યા તારે, અલ્યા હટ આવજો લ્યા, મને રૂંધામણ થાય છે ઘરમાં.
વેફર આલજો એક. અલે આ તારી ઘરની ચાવી તો માર જોડે રહી ગઈ છે. માર કાકા હમણાં ઘેર આવશે તો રાડ પાડશી. એ ફૂમતા કાકા ઉભા રહેજો.
હા,
લ્યો આ કાલ લઈ લેજો બીજું.
શું થાય કે?
ફૂમતા કાકા લ્યો ચાવી આટલી માર કાકાને આલજો ને.
હે, અલ્યા મારે ટાઈમ નહીં ભાઈ, લે.
ફૂમતા કાકા હાલતા હો કે?
અલ્યા બિયારણ લઈને જાવું છે મારે ખેતરમાં.
ફૂમતા કાકા હું ઉતવાળમાં ઉતવાળમાં ભૂલી જવું ચાવી એટલે, અને હીરા હમણાં બજારથી આવશે ને તો રાડ પાડશી, મને બોલશી, હું ઘેર જાયો એટલે.
અલ્યા પણ મારે કોમ છે અને બેર્યું છે. શોખી લાડ પાડે જાતું વાત કરી છે. શું વાંધો આવે છે?
ફૂમતા કાકા એવું ના બોલો, મારા કાકાને જો તમને કીધું તમે કોઈ ન્યાના નહીં થઈ જતા કોઈ ચાવી હાલવા જાઓ તો.
કેમ? તારી ઠેકડા ઉપરથી લઈને આવતું રહ્યું ચાવી.
માર કાકે કોઈ દાડ તમારું કોમ જ નહીં કર્યું હોય.
હા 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 હા, અલ્યા જાવ ઉપર.
લ્યો હાલતા જો ને.
હારું હારું સાહેબ, તો કઈ આવ્યા?
કલકત્તા, કલકત્તા જઉં છું.
હે, કઈ ટિકિટ ફાડી?
હા, વગર ટિકિટે.
કઈ ટિકિટ ફાડી? એવું?
ઓવે
હારું હારું હારું, મારો ભગવાન તમને આજે મને કલકત્તા જવા દે.
કલકત્તા જવા દે એમ ને?
હવે હે
અમે તો કલકત્તા જા, પણ તમારે તો હવે ટિકિટ ઉપરની તૈયારી જ છે.
કી
ઓવે ઉપરથી.
મારે જવું છે, જવું છે કલકત્તા, મારે જવું છે.
કલકત્તાની વાત નહીં કરતો, તમારો વાપડા ફેર થયું.
અને તાણી
ઉપરની ટિકિટ હવે ટૂંક જ સમયમાં ફાટવાની તૈયારી તમારે. ઓવે
વાઘુજી, એ વાત ઉપરથી મને એક બીજી વાત યાદ આવી જતી, ખબર છે? તમે કાગળિયાના કટલા તો કરો છો, બરાબર છે? તો એક કટલો બીજો પટાઈ ગયો, કયો તમારો વીમો લઈ લો, કાગળિયા કરતા કરતા મરી ગયો ને તો કોમમાં આવે.
ઓ ફૂમતા કાકા, મારે તો વીમો છે જ, બરોબર?
હવે હવે
મારે વીમો છે જ, પણ તમારે એક વીમો કઢાવું?
કયો કયો
હા, એક રૂપિયા નહીં ભરવાનો, લાખ રૂપિયા મળશે.
કઢાવો છે, કઢાવો છે મારે 24 24 લાખ રૂપિયા.
હા હા, તે મને કાગળિયા આલજો અને તમે મરી જાઓ ને એટલે તરત લાખ રૂપિયા તમને મળશે.
હે તારી ઓર મુઠો દોઢાઈ પર ઉતર્યો છે એમ ને?
તો ડાબડી મુઠાઈ હમણાં જોવી પૈસા મફત જોવી તાણી.
હે, મારે નહીં જોતા, તું ઉપર હેડ. તારું કામ કરવા હેડ હોય ને એ કરી નાખી જાય. તું ગામના નોકરથી નોકર જ રહે હોય. આ તું નોકરી કર્યામાં ને કર્યામાં મરી જાય કોક દાડો. અને આ જો આધા જિંદગી વાત કરી છે.
તે તું ચો જીબ્બાનો છી, તું એ મરી જવાનો મારી પેલા.
આજે
અમે ડાબડી મુઠા હું શેઠેથી આવતો હતો ને ત્યારથી તને જોયો તો તું હોમેથી આવે છે, પણ મારે તને નતો બોલાવો ને એટલે તો અડવું તાકીને હેડ્યો હું.
આજે તો આજે બોલી તાકાત છે તારી વાત કરી છે આ મળે ને બોલવાની. હે,
બધી તાકાત છે, મારે મોડું થાય છે ને હમણાં હાલ હમણાં તને ખબર પડી જો તમને.
ચપટીમાં જાય ઉપર જાય
તું જાન લે હોયથી.
છ નંબર હોર મુઠા ઓકા મુઠા નીકળવાથી ફરી ગયેલું છે ને મોટું. આઈ ગયા મારા હમે વળી. હેડ,
ડાબડી મુઠા માતાની સોગન કચેરીએ જઈને આવું ને પછી તારી વાત.
આજે કશો નહીં, આઈ જાજે. હો, ક્યારે છું અમે.
ઓવે હારું હારું.
ઓકા મુઠા. એ મફુજી, એ મફુજી, એ આવજો જલ્દી બહાર આવજો.
હા,
મોડું થાય છે.
વળી શું છે ધોપામાં ભર્યા?
એ બાઈક કાઢો ફટાફટ, બાઈક કાઢો.
ચા
ગજમો થઈને આવતા રહો.
હવે ફૂમતા કાકા ગંધવત આવું ને તો પાટીએ જતા રહો.
મફુજી, બિયારણ ખૂટ્યું છે મારે.
એટલે કોઈ મારા બદલે ખૂટ્યું છે?
વાત સાચી છે, પણ ટ્રેક્ટર ઊભું થઈ રહ્યું છે એટલે કહું તમને.
હા, બાઈક પડ્યું લઈ જોજો તમે તાર.
હવે મફુજી મને આવડતું નથી હવે,
ના ના ફૂમતા કાકા, મારા કોમ છે.
પણ હેડો કે ની વાત હે.
ના ના, મારે મોડું થાય છે, મારા કોમમાં જવાનું છે.
મફુજી કેમ આવું કરો છો? અમે તમારે કોમે આવે છે વાત કરો છો કે. હવે હા જો જલ્દી.
હવે આવું છું. હા,
એ છોકરા ઓય, તો કઈ જોઈ હતી?
હા, ઘેર.
હે, ક્યાં જોઈ હતી? હરીભાઈને ઓળખી હતી?
ઓવા.
હા બરાબર. આ ચાવી અહીંયા ના લેજો હો. બરાબર. એક કામ તો થઈ ગયું કે? હા, એટલે હે એવું એમ? અહીંયા તારી પણ એમ નહીં, પેલા ફોન ના કરે વાત કરો છો જે. હારું હારું હડો. હા, એ હારું હારું હડો, કશો વાંધો નહીં. હા મફુજી ચાલશે હવે, બિયારણ ચાલી રહ્યું.
લ્યો હેડો, બેસી જાજો. હા, એટલે ફૂમતા કાકા તમે બિયારણ લેવા આવ્યા હતા કે મારી મશ્કરી કરવા માટે આવ્યા હતા?
મન માની છોકન ભાઈ મચકરી કરવા નતો આવ્યો.
તો પછી આ હેજી વેજી શું થયું?
આ છોકરાનો ફોન આવ્યો કે ચાલી રહ્યું કમ્પ્લીટ.
હે,
હા
હારું હારું હારો.
હા, વાંધો નહીં, હું દઉં.
હા હો.
હા
એટલે મગજ પાચી ગયું મારું.
શું કહો છો લ્યા?
હમણાં કાળિયા બેરા, હમણાં તું તારો છોકરો બે મગજ વગર ના છો પોપટ.
હા, ચમ ભૂપતજી આવું બોલો તમે લ્યા?
તાણિયા હેજી હેજી તું પોજરામ પૂરો ગયો, પેલો નેહાલ જતો રહ્યો.
હા,
હા
શું છે?
ઓય હમણાં આય બેરા, તું પોજરામ પુરાણો, તારો છોકરો નેહાલ ના ગયો તને પૂરીન.
હા, આ ભાઈ ચાવી લઈને નિહાલ જતો રહ્યો છે, હવે શું કરવું કો?
પણ મૂર્ખા, તારા ચો એના દરવાજો વાંખવાનું કહેવાનું હતું?
હા,
તારા ઘરમાં શું ચોર લઈ જતા હતા?
શું?
ઓય, તારા ઘરમાં શું ચોર લઈ જતા હતા? દરવાજો વખવરાયો તે.
અલ્યા ભાઈ, ઘર ઉઘાડું ના મેલાય, મેં જ મારા છોકરાને શીખવાડેલું છે.
હા, એક આઈડિયા છે.
હા,
હું મશીન લાવીને આ દરવાજો કાપી નાખું.
શું આમ આમ કરો છે?
અરે તને નહીં મંતર તું હમણાં. હું મશીન લાવીને તારો દરવાજો કાપી નાખું.
હા ભૂપતજી, અરે તમે ત્યાં દરવાજો કાપી નાખો, તમારે જમ કરો એમ કરો, પણ મને બહાર કાઢો.
બહાર નીકળું છે.
હા
હા તો હું હમણાં ખોટું બોલી નહીં બગાડું. બહાર નીકળું છે તો હું 5 જ મિનિટમાં પાછો આવું છું
ઓહો ઓહો, ચોકન જોશો?
મશીન લેવા.
હા
હા, હમણાં આય, હમણાં મશીન લેવા.
આ જોકી જોતાણ
હા બેરો.
હટાવજો લે, મને વગર કંટાળો આવે છે હવે. અલ્યા બેગ, આ વાઘુજી શીખે કેટલે ગયા? કઈ ના ચાવી લેવા ગયા છે અરે.
હા, મારું પોંથો પાટણ. હા.